સિહોર પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે રાજયોગીની દીદી પ્રકાશમણિજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો.
आबाद को याद कर, जी भर उसको प्यार कर, सांसों को।
બધા એકત્રિત થયા છે ખાસ વિશેષ રક્તદાન શિબિર માટે. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના પૂર્વ મુખ્ય પ્રશાશિકા દાદી પ્રકાશમણીજીની 18મી પુણ્યતિથિ નિમિત્તે આપણને ખૂબ શ્રેષ્ઠ પુણ્યનું કાર્ય છે કે જે દર્દીઓને લોહીની જરૂર છે, સમય પર આપણે એમને મદદ કરીએ છીએ, કોઈનો જીવ બચી જાય છે, તબિયત સારી થઈ જાય છે, એ પણ એક મોટું વિશેષ.
બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય સિહોર દ્વારા આયોજિત, જ્યાં ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ભાવનગર સંચાલિત Shri Uttam and Puta Red Cross blood centre દ્વારા જે રક્તદાન શિબિર કેમ્પનું જે આયોજન કરવામાં આવેલ છે, જે આ એક જ્યારે હોસ્પિટલોની અંદર.
પ્રજાપિતા બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય દ્વારા આજે જે બ્લડ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે એ સંપૂર્ણ ભારતની અંદર થઈ રહ્યું છે. જ્યારે આવડું મોટી સંખ્યામાં બ્લડ ડોનેટ થતું હોય ત્યારે મને લાગે છે કે કદાચ એ વિશ્વ વિક્રમ થવા જઈ રહ્યો હોય, તો આ ખૂબ મોટી અને સરાહનીય બાબત છે. અને આવા ધાર્મિક જે પણ સંગઠનો છે એને આવી સેવાકીય કાર્ય પણ કરતા રહેવા જોઈએ. ઓમ શાંતિ.
तुमको।
નહીં, 91 કે 5-10 ફોટો તો
પછી આવી જજો, બરાબર? ના, આવવાનું જ છે. પૂરી ટ્રાય કરીશું. અરે, બ્રહ્મા ભોજન
પ્રસાદી તો આ છે.
ઇઝી રહેશે. ક્યારેક ક્યારેક બહુ બિઝી હોય ને તો ટેન્શન આવી જાય છે, પણ આ તમે અનુભવ કરશો.
ના ના, ચોક્કસ આવીશ. એ આખા ગામના ઘરમાં ના ના, હું વાગે.
વાંચીને.
સુધી શક્તિ છે આ શરીરની અંદર, ત્યાં સુધી આપણે જીવાત્મા છે, વાંચન કરીએ છીએ. આપણે જે દાન કરીએ છીએ એ દાન આ સંસ્થાની તરફથી છે. પરમાત્મા ભગવાન મારી.
બાપુ.
આપણે કોણ છીએ? આજે ચલો આપણે કોઈને પરિચય આપીએ છીએ તો આપણે શરીરનો પરિચય આપીએ છીએ, ભાઈ મારું નામ આ છે કે અમે આ સોસાયટીમાંથી કે આ ગામના રહેવાસી છીએ. પણ વાસ્તવમાં આપણે કોણ છીએ, ક્યાંથી આવ્યા છીએ અને ક્યાં જવાનું છે. અને બીજું કે અહીંયા કર્મનું જ્ઞાન આપવામાં આવે છે કે જેવું આપણે કર્મ કરીએ છીએ એવું આપણને ફળ મળે છે. તો અમારો આ 7 ડેઝ કોર્સ હોય છે, રોજનો 1 કલાક, 7 દિવસના 7 કલાક. તો આપ સૌ સમય કાઢીને જરૂરથી આની મુલાકાત લેશો અને જ્ઞાન સાંભળશો. જીવનની અંદર આ એક
જયરાજસિંહ મોરી, વિપક્ષ નેતા, સિહોર નગરપાલિકા. રાજયોગીની પ્રકાશ મણિજીની એમની 18મી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ આપણે પ્રજા બ્રહ્માકુમારી દ્વારા જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, કે જે વિશ્વ બંધુત્વ દિવસ તરીકે આજે ઉજવવાનું નક્કી થયું છે. અને એ નિમિત્તે માત્ર સિહોર જ નહીં પરંતુ સમગ્ર ભારત અને સમગ્ર નેપાળ, આ બે દેશોમાં પ્રજાકુમારી વિશ્વવિદ્યાલયની જેટલી પણ સંસ્થાઓ આવેલી છે એ તમામ સંસ્થાઓમાં આજે વિશ્વ બંધુત્વ દિવસના ભાગરૂપે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને બંને દેશોમાં એક સાથે આ કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. અને એમાંથી આશરે 1 લાખ જેટલી બોટલો એકત્રિત કરવાનું એક મહાઅભિયાન જે આજરોજ નિર્ધારિત કરવામાં આવ્યું છે અને આ સાથે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ જે સ્થાન પામવાનું છે. તો આ નિમિત્તે આપણે સમગ્ર આયોજકો, સંચાલકોને કે આ લોકોના સ્વાસ્થ્ય સંબંધી એક આ ઉચ્ચ રક્તદાન એ મહાદાન કહેવાય છે, તો એ માટેનો ઉત્તમ વિચાર આવ્યો, એ માટે તો ખરેખર સૌને ધન્યવાદ. અને જે આ મહાસેવાકીય કાર્ય એ લોકો અત્યારે કરી રહ્યા છે તે ખૂબ જ લોકો માટે, દર્દીઓ માટે ખાસ કરીને ફાયદાપૂર્વક બની રહેવાનું છે. તો એમને ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે એમની જે વિશ્વ કલ્યાણની ભાવના છે કે જે એમનો હેતુ છે કે લોકોનું પરમાત્મા સાથે મિલન, તો એ દિશામાં જે કાર્ય કરી રહ્યા છે તો એમાં ઈશ્વર એમને વધુને વધુ શક્તિ આપે અને આ કાર્યમાં વધુને વધુ સફળ થાય અને વધુને વધુ જનસેવાકીય કાર્ય થકી લોકોનું પરમાત્માના મિલનનો જે એમનો ધ્યેય છે એ સિદ્ધ થાય, એ માટે આજરોજ ઈશ્વરના ચરણોમાં પણ પ્રાર્થના કરીએ છીએ.